નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો, રવિ ચરાડાએ લાઈવ પ્રોગ્રામમાં જયેશ સોઢાનું વાયરલ થયેલું એક ગીત ગાયું હતું. તેના પર ઇન્સ્ટા સ્ટાર એનકે ઠાકોરે રીલ બનાવી હતી. દોસ્તો, તે રીલ અને આ વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે દોસ્તો, તમે પણ જુઓ આગળ આ વિડીયોમાં દોસ્તો, રવિ ચરાડાએ ગાયેલું ગીત. અને દોસ્તો, તમને પણ આ ગીત ગમતું હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
રાખજે ના મળવો વાળો લખતી ના કોઈ જોઈ જશે તો ઝઘડા થશે ઘરમાં ઘરમાં. કરવાળાની યાદ બોલાવી અમને ભૂલી જાય, સાસુરિયાનું સુખ જોઈ અલરણ ભૂલી જાય.